Bhavnagar જિલ્લાના 78માં સ્વાતંત્ર પર્વ દિવસની ઉજવણી તળાજા ખાતે આવેલી આઈટીઆઈમાં કરવામાં આવી હતી. રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તળાજા ખાતે યોજાયેલા સ્વાતંત્ર્ય પર્વમાં ધ્વજવંદન કર્યા બાદ મત્સ્ય ઉદ્યોગ મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જો કે ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો સાથે કેટલીક કૃતિઓ રજૂ કરી હતી. ભાવનગર જિલ્લાના વિકાસ માટે મત્સ્ય ઉદ્યોગ મંત્રીએ 25 લાખનો ચેક ભાવનગરના કલેક્ટરને અર્પણ કર્યો હતો.
આરામ સે. રેડી.